ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમની કચેરી, તાપી વ્યારાના નિવૃત્ત મદદનીશ નિયામક સંતોષ વિનાયક પરુલકર, વર્ગ બે નાઓ વિરુદ્ધ બે કરોડ પાંત્રીસ લાખ ઓગણસાઠ હજાર છાસઠ એકસો બાર પોઈન્ટ વીસ ટકાની અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો દાખલ કરતી તાપી એસીબી પોલીસ સ્ટેશન, વ્યારા. આરોપી સંતોષ વિનાયક પરુલકર, મદદનીશ નિયામક, ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમની કચેરી, તાપી વ્યારા, હાલ નિવૃત્ત, વર્ગ બે, રહેવાસી એ વન, તેજસ સોસાયટી, કે કે નગર રોડ, વાસુકાના ટાવર પાસે, ઘાટલોડિયા, અમદાવાદ નાઓએ પોતાની રાજ્ય સેવક તરીકેની ફરજ દરમિયાન તારીખ એક એક બે હજાર અગિયારથી એકત્રીસ ત્રણ બે હજાર અઢાર સુધી પોતાની કાયદેસરની કુલ આવકની સામે રૂપિયા બે કરોડ પાંત્રીસ લાખ ઓગણસાઠ હજાર છાસઠ ની અપ્રમાણસર મિલકત તેઓએ આર્થિક ફાયદા માટે જાહેર સેવક તરીકે મળેલ સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર રીતે પોતે નાણાં મેળવી સ્થાવર જંગમ મિલકતોમાં રોકાણ કરી અપ્રમાણસર મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેઓની કાયદેસરની આવકની સરખામણીમાં એકસો બાર પોઈન્ટ વીસ ટકા જેટલી વધુની અપ્રમાણસર મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.